સાજણ તારા સંભારણા.
અરે સાજણ તારા સંભારણા.
ગુજરાતી ચિત્રગીત. આજે આપણે આ ગુજરાતી જે ગુજરાતી ચિત્રગીત છે એની અંદર આપણે એવા ફિલ્મ ગીત ગુજરાતી રજૂ કરીશું. તો મિત્રો, આપણે પ્રથમ ગાવું હોય તો કે નાના હતા તેથી ભેડા રમતા અને એ મેળામાં થયો તો મેળા. પહેલાંના સમયની અંદર ટપાલો કાગળમાં લખી અને મોકલવામાં આવતી અને અચાનક ત્યાં મેળામાં ભેટો થતો. એ વખત આ દોયડાવાળા ફોન નહોતા. અત્યારે તો એ દોયડાવાળા ફોન પહેલાં હતા, અત્યારે મોબાઈલ આવી ગયા. એટલે એ પહેલાંના આ ગુજરાતી ફિલ્મની અંદર ગાવું હોય તો કેવું?
નાના રે હતા તેદી ભેરા રે રમતને મેળામાં થયો તો મેળા,
એ હોવ
હોવ મેળામાં થયો તો મેળા.
નાના હતા તેથી ભેડા રમતા અને મેળામાં થયો તો મેળા. એ આ જૂનું આ ગુજરાતી ફિલ્મ ગવાતા. પાતલડી જાણીને રોકશે કોક મારગડો અને એ વન વગડા વસે થાશે ઝઘડો, એવું જ આ ગીત.
હે પાતલડી જાણીને કોઈક રોકશે મારગડો, અરે વનવગડામાં થાશે પાછો જોયા જેવો ઝઘડો, હો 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 જોયા જેવો ઝઘડો.
છોડ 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 મારો મારગડો તું છોડ, મારી વાહે વાહે તું ના દોડ, કે હાથમાં નહીં આવો, કે હાથમાં નહીં આવો.
અરે છોડ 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 ગોરી, હું છું તારા ચિતડાનો ચોર, એ પકડીને લઈ જાઓ, એ પકડીને લઈ જાઓ.
છોડ છોડ મારો મારગડો તું છોડ, મારી વાહે વાહે તું ના દોડ, એમ આ ગીત. એવું જ સુંદર મજાનું ગીત નરેશ કાનોડિયા અને સ્નેહલતા જ્યારે ફિલ્મની અંદર પ્રવેશ કરે તો એ વખત કેવું ગીત ગવાતું હોય?
સાજણ તારા સંભારણા.
અરે સાજણ તારા સંભારણા.
સાજણ તારા સંભારણા.
અરે સાજણ તારા સંભારણા.
નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય, સાજણ તારા સંભારણા.
અરે સાજણ તારા સંભારણા, અરે નહીં રે ભૂલાય ગોરી, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય ગોરી, નહીં રે ભૂલાય, એ સાજણ તારા અરે સંભારણા.
મહેશભાઈ કાનુડિયાએ ગુજરાતી ફિલ્મોની અંદર દરેક ફિલ્મની અંદર લેડીઝ અને જેન્ટ્સમાં જ્યારે મહેશભાઈ કાનુડિયા ના હોય તો એ વખતના ગુજરાતી ફિલ્મ ના ઉપડતા, કારણ કે મહેશભાઈનો જે ગુજરાતી ફિલ્મની અંદર સૂર પુરાયેલો હોય એ જ ગીત અને એ જ ફિલ્મને ઘણું બધું માન મળતું. એવું જ એક મહેશભાઈનું આપણે આજે ગીત ગાય.
આ જન્મે એ જન્મે માગો તો જુગ જુગમાં, જુગ જુગમાં, અરે હાય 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 રે, માગો તો જુગ જુગમાં, જુગ જુગમાં.
અરે આ જન્મે, અરે હે જન્મે, અરે ઉજળી રે માગો હે જુગ જુગમાં, અરે જુગ જુગમાં, અરે હાય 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 રે, હે ઉજળી માગો હે જુગ જુગમાં, જુગ જુગમાં.
આ જન્મે એ જન્મે ઉજળી માગું હું જુગ જુગમાં, એવું નરેશ કાનુડિયાનો અને સ્નેહલતાનું જે ગીત આવે કે આ જન્મે એ જન્મે ઉજળી માગું જુગ જુગમાં. પછી ઉજળી અને મેરામણ બંનેનો પ્રેમ હોય છે. એ પ્રેમની કહાનીની અંદર જ્યારે આ ગુજરાતી ફિલ્મ આવે અને એ ગુજરાતી ફિલ્મની અંદર જ્યારે આ ગીત વાગતું હોય ત્યારે ઓર મજા આવતી હોય. એવું જ આપણે આજે ઢોલો મારો મલકનો મણિરાજ બારોટનું સુંદર મજાનું ગુજરાતી ગીત હતું.
એ 16 વરસની સુંદરીને જળ ભરવાને જાય, એ 16 વરસની સુંદરીને જળ ભરવાને જાય, એ તોબા પિત્તળના બેડલા ને, તોબા પિત્તળના એ બેડલા ને, જેમાં જળ રે હિલોળા ખાય ખાય ખાય. એ 16 વરસની એ સુંદરીને જળ ભરવાને જાય.
એ જ વખતે પછી જ્યારે હિરોઈન હોય એ કેવી રીતનું ગાય કે
ભર રે જવાની વારો છોકરો ને, ભર રે જવાની વારો છોકરો ને, નદીએ નાવા જાય. એ માથે માગલડીનું ફૂમતું ને, માથે માગલડીનું ફૂમતું ને, ફૂમતું થાય થાય થાય.
16 વર્ષની સુંદડી અને જળ ભરવાને જાય, તોબા પિત્તળના એ બેડલા અને જળ હિલોડા ખાય. એવા આપણે ગુજરાતી ફિલ્મ હતા અને એ ગુજરાતી ફિલ્મની અંદર ગીતો જે વાગતા એની અંદર મ્યુઝિક પણ સુંદર મજાના હોતા. અત્યારે જે છે એ બધુંય ઓર મજા નથી આવતી. એવું જ આપણે ગીત ગાવું હોય તો પોતાની પ્રેમિકા પોતાના પ્રેમીને યાદ કરે અને યાદ કરે ને પોતાનો પ્રેમી જ્યારે ઘોડલો લઈને આવતો હોય અને ઘોડલા માથે બેઠો હોય ને એ ઘોડલાવાળું ગીત ગાવાતું હોય તો કેવું કે,
હે કેટલાય ભાઈબંધને હારે ગવરાયો તોને સંદેશો રે, હો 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 હો, અરે કેટલાય ભાઈબંધને હારે ગવરાયો તોને સંદેશો રે.
આ રણજીત રાય ખૂબ જ પ્રખ્યાત હોતા. એમનો એમ કે ગુજરાતી ફિલ્મો પણ ખૂબ જ સુંદર મજાના હોતા. એવું જ આપણે આજે મણિરાજનું એક ગીત યાદ આવ્યું કે આવું ખુલ્લું વાતાવરણ હોય, ખુલ્લા વાતાવરણની અંદર એક ગીત એવું શોભતું હોય કે ઢોલો મારો મલકનો, એની અંદર એક ગીત પણ આવતું.
યે હો હો યે હો યે હો હો યે હો યે દાંતડામ તોડો ઘાલીને હુલોટો વાજ્યો તો, રાજુડીને સંતાડી બેસાર લેવા જ્યો તો. યે ઓ હો યે હો યે કચડી રે ઓગળી ફૂલે બાર રોજ
આયો, ઓસના લાડે રોયે માયા રે લગાડી. બાર લોડ પાડે જોડે જમકુ ઘેર આવે, ઓગણા વચ્ચે ભરો નાખીને શેડો વારીને બેઠી. એ વરીએ સમરીએ તો અમે એ હોલાન જાશો, બીજા મારા ભાઈને બાપ એ હોલાને જાશો. એ કાલે તારા કાકા આવે, પરમ દી હગે કરીએ, કાકાજીને પીટડી પીટો કદીના ઘરે આવે. વરીએ સમરીએ તો અમે એ હોલાન જાશો, બીજા મારા ભાઈને બાપ એ હોલાન જાશો. રાજુડીને શાંતાડી બે સાર લેવા ગયા હતા. દાંતેડામાં દોરડો ઘાલી હોલો ટોવા ગયા હતા. હવાસીની ધોણી પાડી, આ શેઢેથી ઉલા શેઢે ઉડાડ્યો, ઉલા શેઢે જઈને હોલો ઘૂકડે ઘૂટ પીટું પીટું બોલે. એ રાજુડીને શાંતાડી એ હોલો કેવો હશે? સાર લેવા ગયા હશે, હોલો ભારો ઉપડાયો હશે ને એ હોલાની માયા લાગી હશે ને આંગણા વચ્ચે ભારો નાખી અને શેડો વાળી બેઠી હશે ને રાજુડી અને શાંતાડીએ પકડ કરી હશે કે ના, બસ બીજું કોઈ નહીં, વરીએ તો અમે એ હોલાને જ વરશું, બાકી અમે બીજું ભલે પ્રાણ જતા રહે પણ એ હોલાને વરશું. પણ એ હોલો કયો, એ હોલો કોણ હતું, કોને ભારો ઉપડાયો, એ આવા ખૂબ જ સુંદર મજાના ગીતો હતા. એવું જ આપણે એક ગીત સાંભળો ગુજરાતી.
કૂવાની કાંઠે હું પાણી ગઈ તી, કૂવાની કાંઠે હું પાણી ગઈ તી, પેલા છોકરાએ કોકરી મારી, આ મારી માટલી ફૂટી ગઈ, અરરર માટલી ફૂટી ગઈ.
અરે કૂવાની કાંઠે, અરે કૂવાની કાંઠે હું ઘોડલો પાવા ગયો તો, અરે કૂવાની કાંઠે હું ઘોડલો પાવા ગયો તો, હે પેલી છોકરીએ આંખડી મારી, હો હો મારી દિલમાં ઉતરી ગઈ, અરર દિલમાં ઉતરી ગઈ.
કૂવાની કાંઠે હું પાણીલા ભરવા ગઈ તી, પેલા છોકરાએ કાંકરી મારી, માટલી મારી ફૂટી ગઈ. તો પછી છોકરો કહે છે કે કૂવાની કાંઠે હું ઘોડલો પાવા ગયો તો અને પેલી છોકરીએ આંખડી મને મારી, આ મારા દિલમાં ઉતરી ગઈ. આવા ગુજરાતી ગીતો સુંદર મજાના હોતા અને ગુજરાતી ફિલ્મો આવે ને ફિલ્મોની અંદર જ્યારે નરેશ, મહેશ અને સ્નેહલતા, આપણે હજુ એક બાકી રહી જશે કે જ્યારે દીકરીના ઓરમણા થતા હોય અને દીકરીને પોતાનું ગામડું ભૂલી ગઈ હોય અને વિદેશમાં ગયા હોય, કમાવા માટે ગયા હોય, ત્યારે એ વિદેશમાં ઘણી બધી તકલીફ પડતી હોય અને એ ગામડાની છોકરી કહે છે કે આ ગામડું હતું ને એ સારું હતું, કારણ કે વિદેશમાં જવું એ પણ ખોટું છે, વિદેશમાં કશું જ નથી, આજે આપણી આ ભૂમકાન આ આપણું જે રહ્યું એ જ બરોબર છે, મને ખોટી આ શહેરની અને વિદેશની માયા લાગી હતી. એવું જ એક ગુજરાતી ફિલ્મ હતું કે દેશ રે જોયા દાદા પરદેશ જોયા, એ ત્યાં ઘણી બધી તકલીફો પડતી ત્યારે એ વખત રોમા માણેકનું ગુજરાતી ગીત હતું ને ગુજરાતી ગીત ગવાતું હોય ત્યારે
દેશ રે જોયા ને દાદા પરદેશ જોયા ના જોયો રે.
દેશ રે જોયા દાદા પરદેશ જોયા, મેં આ બેની બાનો દેશ ના જોયો. આ ગામડું હતું એ બરોબર હતું, આ શહેરની અને વિદેશની મને ખોટી માયા લાગી. જ્યારે અમેરિકા જાય છે ત્યારે આ ગીત ગવાતું હોય છે. એવો સુંદર મજાના ગુજરાતી ગીતો હતા અને એમાં વચ્ચે એક પાસું આવ્યું હતું કે મયરમાં મનડું નથી લાગતું, એ પણ સુંદર મજાનું એમ એની અંદર પણ ગીત સારા હતા કે
મનડું નથી લાગતું, ઓ બેની બા મૈયરમાં મનડું નથી લાગતું. આખી આખી રાત મનની નલડી ના આવે, આખલડી બીજું તો મન સુપના સતાવે.
આખી આખી રાતો મને નીંદલડી ના આવે, ઓ બેની બા હવે મને મયરમાં મનડું નથી લાગતું. હે, એ ગુજરાતી ફિલ્મો અને એની અંદર ગીતો જે વાગતા એ જોવાની ખૂબ જ સુંદર મજાની મજા આવતી, જોવાની પણ મજા આવતી, સાંભળવાની મજા આવતી, જાણવાની મજા આવતી. કારણ કે ગુજરાતી ફિલ્મોની અંદર ઘણું બધું રહસ્ય હતું. અત્યારે તો માત્ર 15 સેકન્ડના આવ્યા તો આપણું દિલ માનતું નહીં, કારણ કે એ વખતના ગુજરાતી ફિલ્મો અને એ ગુજરાતી ફિલ્મોની અંદર જે ગીતો આવતા એ પણ સુંદર મજાના હતા. અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી.